નારી તું નારાયણને સાર્થક કરતું નારાયણી સંગમ મહિલા સંમેલન અમદાવાદમાં શ્રી શક્તિ કન્વેન્શન સેન્ટર ખાતે યોજાયું, જેમાં અતિથિ વિશેષમાં ઉષાબેન અગ્રવાલ, માયાબેન કોડનાની સહિત 1500થી વધુ સાધારણથી લઈને અસાધારણ સિદ્ધિ ધરાવતી મહિલાઓ ઉપસ્થિત રહી હતી. અમદાવાદમાં પશ્ચિમ શ્રી હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ આયોજિત નારાયણી સંગમ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં 1500થી વધુ સાધારણથી લઈને અસાધારણ સિદ્ધિ ધરાવતી મહિલાઓએ હાજરી આપી હતી. મુખ્ય અતિથિના રૂપે વિશેષ રૂપે પુનરુત્થાન ઉત્થાન વિદ્યાપીઠના કુલપતિ ઇન્દુમતીબેન કાટદરે અને અખિલ ભારતીય માર્ગદર્શન ગીતાબેન ગુંડેની ઉપસ્થિતિમાં સ્વાગત કાર્યક્રમ અંતર્ગત ડાન્સ ગુરુ સ્મિતા શાસ્ત્રીની વિદ્યાર્થીનીઓ દ્વારા ગણેશ વંદના અને શક્તિની આરાધના કરવામાં આવી હતી. ત્યારબાદ પતંગ કવિન તરીકે ઓળખાતા ભાવનાબેન મહેતા, મૂકબધિર હોવા છતાંય અનેક કાર્યો અને સેવા કરતા એવા ડોક્ટર રચનાબેન અને વોટર સ્પોર્ટ્સમાં અનેક મેડલ પ્રાપ્ત કરી દેશનું નામ રોશન કરતા પલક સોંદરવાને સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી શક્તિ કન્વેન્શન સેન્ટરના અધ્યક્ષ ઉષાબેન અગ્રવાલ, સ્ત્રી રોગ નિષ્ણાંત અને ભારતીય સિંધુ સભાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ માયાબેન કોડનાની અને અખિલ ભારતીય મહિલા પ્રમુખ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન જાગૃતિબેન પટેલ અને સ્ત્રી ચેતનાના અધ્યક્ષ શૈલજાતાઈની પ્રેરક હાજરીમાં ભારતીય ચિંતનમાં મહિલા અને ભારતીય વિકાસમાં મહિલાઓની ભૂમિકાની સાથે GUJARAT ની મહિલાઓના પ્રશ્નો, સમસ્યા અને કરણીય કાર્ય જેવા વિવિધ વિષયો પર ચિંતન, વિચાર અને વિમર્શ કરવામાં આવ્યું હતું. ઇન્દુમતી તાઈએ આજના સમયે બાળ ઉછેરમાં મહિલાઓનું ઘટતું યોગદાન અંગે ચિંતા વ્યક્ત કરી હતી. સમાપન સત્ર માયાબેન કોડનાનીએ મહિલાઓના સ્વાસ્થ્ય સંબંધી પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે લાવવું તે અંગે માહિતગાર કર્યા હતા.
के लिए સૌભાગ્ય કા દિન હૈ કે નારાયણી નારી સંગમમાં અમને બધાને અહીંયા આવવાનો અવસર મળ્યો અને આટલી મોટી મોટી સંખ્યામાં બહેનોને જોઈને પણ અમને એમ લાગે છે કે નારી શક્તિ ખરેખર અનુકરણીય છે અને નારી શક્તિ માટેના કોઈ શબ્દો નથી. અને હું પણ પોતે માં અંબાની એક દીકરી છું, એટલે મને ખબર છે કે શક્તિ એટલે નારી, નારી એટલે શક્તિ. અને આજનો આ દિવસ ખરેખર ઘણું બધું અમને ઇન્દુબેનથી બધાથી સાંભળવામાં મળ્યું અને આ બધી વસ્તુ જોઈએ તો નારી કોઈ પણ દિવસે અબલા નથી, એ સબલા જ છે. અને નારીને એમની બરાબરી કરવાનું છે, જેમ કે ઇન્દુબેને કહ્યું, આ મને બહુ ગમ્યું કે નારીને કેમ પુરુષની જેમ બનવાનું છે. નારી પોતે જ એમની જાતે જ એક તાકાત છે, એક શક્તિ છે, એટલે એમને કોઈની સરખામણીમાં કંઈ કરવાની કોઈ જરૂરત જ નથી. એટલે નારી શક્તિ ભારતની પણ આખી રીઢની હડ્ડી જે છે ને એ નારી શક્તિ છે.
અને હું અંબાજી વિસ્તારથી જોડાયેલી છું આદિવાસી બહેનોની જોડે, એટલે મને ખબર છે કે શહેરો કરતાં પણ ગામડાઓમાં, પહાડોમાં, આદિવાસીઓમાં જે બહેનોમાં તાકાત છે, જેટલી એમના પાસે શક્તિ છે, એ જો એકત્ર થઈ જાય ને તો ભારત વર્ષની કોઈ તુલનાત્મકતા કોઈની કોઈ પણ દેશ જોડે ન કરી શકાય. અને આવા અનુષ્ઠાન, આવા પ્રોગ્રામ થવા જોઈએ સમાજમાં, જેનાથી નારીને જાગૃત થવાનો એક બહુ અવસર મળે છે. અને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે આ સંસ્થા અને આજે પ્રોગ્રામ થયો એના માટે, અને અમારો સહયોગ અને અમે અમારું પણ સૌભાગ્ય છે કે અમને અહીંયા સંમિલિત થવાનો અવસર મળ્યો.
મારું નામ પલકસિંહ સોનરવા છે. મેં ઇન્ટરનેશનલ લેવલ પર વોટર સ્પોર્ટ્સમાં મેડલ્સ મેળવેલા છે અને આ કાર્યક્રમમાં આ લોકોએ મને સન્માનિત કરી એના માટે હું નારાયણી સંગમનું આભાર માનું છું.
જી મેડમ, શું કહેશો?
મને બી આજે આ એક સરસ ગૌરવ પ્રાપ્ત થયું છે. હું ભારતની પહેલી મહિલા પતંગબાજ છું અને ઇન્ટરનેશનલ, નેશનલ લેવલ પર હું આ કાર્યક્રમ કરી રહી છું અને પતંગ માટે બાળકો માટે, બાળકોને તેમજ બીજા વિવિધ બહેનોને બી તૈયાર કરું છું અને આ સાથે મારે એનજીઓનું પણ એમાં કામ કરીએ છીએ અમે લોકો. તો મને આજે નારાયણી સંગમ મંચ પર હજારો બહેનોની સંખ્યામાં આજે આ એવોર્ડ પ્રાપ્ત થયો છે તે બદલ ગૌરવ અનુભવું છું અને નારાયણી સંગમના જેટલા બી સંચાલકો છે, જેટલા કાર્યકર્તા છે, તેઓને ખૂબ ખૂબ અભિનંદન.
મારી જવાબદારી GUJARAT પ્રાંત મહિલા સંયોજિકાની છે.
ખાસ કરીને કાર્યક્રમ આજે આયોજન કરવામાં આવ્યું છે, શું છે કાર્યક્રમ?
આ કાર્યક્રમ મહિલા સંમેલનો છે. ભારતભરમાં લગભગ 450 જેવા સંમેલનો થવા જઈ રહ્યા છે, કેટલાક થયા છે અને એના અંતર્ગત GUJARAT માં 11 થવાના છે અને એમાંથી કર્ણાવતી મહાનગરનું આ એક સંમેલન છે.
ખાસ કરીને કેટલી બહેનો ઉપસ્થિત થઈ છે, શું કાર્યક્રમનો એજન્ડા છે?
લગભગ 1500થી 1700 બહેનો અત્યારે અહીંયા હાજર છે અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે સમાજમાં સજ્જન શક્તિ જાગૃત થાય, માતૃશક્તિ જાગૃત થાય અને વિવિધ સમાજના ક્ષેત્રે કાર્ય કરતા અગ્રણી બહેનો છે એ એક સાથે આવીને મહિલાઓના ચિંતન, મહિલાઓની સમસ્યા, મહિલાઓને કેવી રીતે અગ્રેસરતાથી આગળ વધારવી અને સમાજને કેવી રીતે એ પથદર્શન કરે એના અંગેના ત્રણ સત્રોમાં વિવિધ પ્રકારના ચિંતન, મનન અને વિચાર રજૂ થશે.
નારી શક્તિને શું સંદેશ આપવા માંગો છો?
નારી શક્તિને ખાસ આ કાર્યક્રમ દ્વારા એવો સંદેશ આપવા માંગીએ છીએ કે સમાજ એ સ્ત્રી રથની સારથી છે. જો એક અંગ કદાચ આગળ નહીં વધે તો સમાજ રથ આગળ નહીં વધી શકે. એટલે જો નારી શક્તિ સક્ષમ હશે, નારી શક્તિ સજાગ હશે તો એ ચોક્કસપણે સમાજ અને રાષ્ટ્રને પથદર્શન કરી શકશે. એ મુખ્ય ઉદ્દેશ્ય આ નારાયણી સંગમ સંમેલનનો છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.